નમસ્કાર, ઇન્ડિયા વોઇસમાં આપનું સ્વાગત છે અને હું છું આપની સાથે જાનવી રાજપૂત. અમદાવાદના વીએસ હોસ્પિટલના ક્લિનિકલ ટ્રાયલ કૌભાંડનો તપાસ રિપોર્ટ સામે આવ્યો છે, જેમાં ડોક્ટરો 1.87 કરોડ પોતાના ખાતામાં લીધા અને દર્દીઓ પર ખોટા રિસર્ચ કર્યાનું ખુલ્યું છે. ડોક્ટર દેવાંગ રાણા અને ડોક્ટર મનીષ પટેલ સામે ખાતાકીય તપાસના આદેશ અપાયા છે. DYMC ભરત પરમારે જણાવ્યું કે પોલીસ ફરિયાદની જરૂર નથી, પરંતુ ડોક્ટર વેદાંગ રાણાને 50 લાખ જમા કરાવવા આદેશ કરાયો છે. આવો સાંભળીએ DYMC ભરત પરમારે શું કહ્યું.
વીએસ હોસ્પિટલમાં ક્લિનિકલ ટ્રાયલ માટે જે ફરિયાદ થઈ હતી તે માટે માન્ય કમિશનર સાહેબે એક ટીમ બનાવી હતી, એની ઇન્ક્વાયરી કમિટી. એને પ્રિલિમિનરી રિપોર્ટ આપ્યો હતો. પ્રિલિમિનરી રિપોર્ટ આધારે એક એસોસિએટ પ્રોફેસર ફાર્માકોલોજી હતા, એમને સસ્પેન્ડ કર્યા હતા અને બાકીની પ્રોસેસ આગળ ધપાવી હતી. કમિટી એનો ફાઇનલ રિપોર્ટ હમણાં એકાદ વીક પહેલાં રજૂ કરેલો છે અને કમિટીના જે રિપોર્ટ્સમાં ફાઇન્ડિંગ્સમાં એવું છે કે એકચ્યુઅલી જે એમાં જે ક્લિનિકલ ટ્રાયલના બે આસ્પેક્ટ છે ઇન્ક્વાયરીના, એક છે ક્લિનિકલ બાબત અને બીજું એડમિનિસ્ટ્રેટિવ. ક્લિનિકલ ટ્રાયલની જે ક્લિનિકલ બાબતોની ઇન્ક્વાયરી છે, Drug Controller General of India જે છે એમની ટીમ એમણે વિઝિટ કરી લીધી, અહીંયા ડોક્યુમેન્ટ પણ એમણે લઈ ગયા છે ને એ એસ્પેક્ટ એમણે જોવે છે. એકચ્યુઅલી ક્લિનિકલ ટ્રાયલમાં એવું હોય છે કે જ્યારે કોઈ પણ ટ્રાયલ હોય, મલ્ટિપલ ટ્રાયલ થતી હોય છે. કોઈ ડ્રગની એક જગ્યાએ ટ્રાયલ થાય એવું નથી, ઘણી બધી જગ્યાએ એના નોર્મ્સ છે આખા રૂલ્સ મુજબના અલગ અલગ દેશના અલગ અલગ વિસ્તારોમાં, ઇવન વિદેશમાં પણ એ ડ્રગ્સનું એની ટ્રાયલ થાય ને એના બાદ એના પરિણામો એક સરખા જણાય એ કોઈ પણ, ત્યારે એ લોકો એની મંજૂરી અથવા ના મંજૂરી એ ડ્રગ કંટ્રોલર જનરલનો વિષય છે ને એ આખી ક્લિનિકલ આસ્પેક્ટની ઇન્ક્વાયરી એ લોકો કરે છે બધી જ બાબતમાં. જ્યારે એડમિનિસ્ટ્રેટિવ જે એંગલ છે કે જ્યારે VS hospital જ્યારે બની અહીંયા જ્યારે હતી એ વખતે એનએચએલ મેડિકલ કોલેજ એના જોડે એટેચમેન્ટમાં હતી, એટલે એની જોડે એફિલિએશન હતું, એટલે ઓલરેડી એનએચએલની એથિક્સ કમિટી અવેલેબલ હતી. એટલે VS હોસ્પિટલ વર્ષોથી ક્લિનિકલ ટ્રાયલ થતા આવ્યા, જેમ બધી બીજી મેડિકલ કોલેજ, બીજી ઘણી બધી હોસ્પિટલોમાં કે મેડિકલ કોલેજોમાં થતા આવ્યા છે. જ્યારથી એસવીપી બની ત્યારથી 2021 પછી એસવીપીની એથિક કમિટી એટલે એનએચએલ સાથે એનું એટેચમેન્ટ થયું, એટલે વીએસ પાસે કોઈ એથિક કમિટી રહી નહીં. તેમ છતાં વીએસમાં તત્કાલીન જે મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ દ્વારા એમણે બહારની જે બીજી પ્રાઇવેટ હોસ્પિટલોની એથિક કમિટીના મદદથી પોતે ટ્રાયલ કર્યા, 58 જેટલા ટ્રાયલ એમણે કર્યા ને એવું કમિટીના રિપોર્ટમાં એમણે આવ્યું છે. અને એ જે કર્યા એ વખતે એમણે જે વીએસના જનરલ બોર્ડ જે છે, જે એનું એડમિનિસ્ટ્રેટિવ સંચાલન કરે છે કે ઇવન મ્યુનિસિપલ કમિશનર, એમાં કોઈની પણ એમણે એડમિનિસ્ટ્રેટિવલી મંજૂરી લીધા વિના આ તમે એ કર્યા. એટલે જે એડમિનિસ્ટ્રેટિવ બાબત હતી એની ઇન્ક્વાયરી કરી અને ઇન્ક્વાયરી કર્યા બાદ કેટલી રકમ એસએમઓ દ્વારા આ જે ડોક્ટર્સને જે મળી છે રકમ, એ જે પ્રિન્સિપલ ઇન્વેસ્ટિગેટર અથવા કો પ્રિન્સિપલ ઇન્વેસ્ટિગેટર તરીકે મળી છે અથવા ફાર્માકોલોજી તરીકે ક્લિનિકલ હેડના ડિપાર્ટમેન્ટ તરીકે જે રકમ મળી છે, એ રકમના હિસાબો જે ઇન્કવાયરી કમિટીએ જે તે એસએમઓ પાસેથી મેળવ્યા છે અને એ હિસાબ પ્રમાણે લગભગ 1 કરોડ 87 લાખ જેટલી રકમ જે એસએમઓ દ્વારા જે ડોક્ટર્સને, જે પ્રિન્સિપલ કો ઇન્વેસ્ટિગેટર છે કે એ લોકોને ચૂકવાઈ છે, એ રકમનું રિકવરીનો એક આદેશ કર્યો છે. ઉપરાંત જે ડોક્ટર્સ નોકરીમાં ચાલુ હતા અથવા રિટાયર જે થયા છે એમની સામે ખાતાકીય રાયે કાર્યવાહી કરવા માટે માન્ય કમિશનર સાહેબે ઓર્ડર્સ આપ્યા છે. એની ચાર્જશીટ આગામી એકાદ વીકમાં ઇસ્યુ કરવામાં આવશે. ત્યારબાદ ચાર્જશીટ પછી જે એના એક જજ કક્ષાના અધિકારી હોય છે, જે પોતે આ તપાસના આધારે નિર્ણય આપશે. એમાં જે આક્ષેપિત હશે એને સાંભળશે, એને પુરાવા રજૂ કરવાની તક આપશે અને એમને સાંભળ્યા બાદ એ પોતે એમાં ડિસિઝન આપશે. ત્યારબાદ શિસ્તભંગની કાર્યવાહી માટેના ફાઇનલ પગલાં લેવામાં આવશે.
સાહેબ, આ કિસ્સામાં પોલીસ ફરિયાદ શા માટે નહીં?